જમાલપુર વિસ્તારના મચ્છી પીર વેપારી એસોસિએશન દ્વારા ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના પીઆઈનું સન્માન કરવામાં આવ્યું.
જમાલપુર વિસ્તારના ગાઝીપુર વેપારી એસોસિએશન, મચ્છીપીર વેપારી એસોસિએશન છે, એના દ્વારા આજ રોજ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનનો એક સન્માન સમારોહ રાખવામાં આવેલો અને સાથે સાથે અમારી જે શાંતિ સમિતિની મિટિંગ થાય છે એનું પણ આયોજન આપણે આ રાખેલ છે. આના અનુસંધાનમાં અત્રેના જે વેપારી એસોસિએશન હતી એમની જે લાગણી હતી કે વેપારીઓ એકદમ બેધડક પોતાનો વેપાર કરી શકે અને અસામાજિક તત્વો છે એની ઉપર કાબુ લેવામાં આવે, આવા પ્રકારની અમારે અગાઉ પણ વાત થઈ હતી. થોડા સમય પહેલાં આવા કેટલાક ઈસમો હતા, એના વિરુદ્ધ જ્યારે યોગ્ય પુરાવા મળ્યા ત્યારે આપણે કાયદેસર કાર્યવાહી કરેલી છે. તો સમાજમાં પણ એક સંદેશો જાય એ માટે અમે શાંતિ સમિતિની પણ જે મિટિંગ અહીંયા રાખેલી છે કે જેના દ્વારા અમે ખાસ વેપારી એસોસિએશન અને તમામ નાગરિકોને પણ વિનંતી કરીએ છીએ કે ગુજરાત જેમ કે એક વેપારી સ્ટેટ છે એવું માનવામાં આવે છે, તો એ અનુસંધાને કોઈ પણ વેપારીઓ છે એ પોતાનો વેપાર સારી રીતે કરી શકે, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે ગુજરાત પોલીસ અને ગાયકવાડ પોલીસ, અમદાવાદ પોલીસ પ્રતિબદ્ધ છે. અને લોકોને પણ એક આશ્વાસન આપીએ છીએ કે જ્યારે પણ યોગ્ય ફરિયાદ મળશે ત્યારે કાયદેસર કડકમાં કડક કાર્યવાહી જે પણ અસામાજિક તત્વ હશે એના વિરુદ્ધ કરવામાં આવશે.
લોકોને ખાસ મેસેજ.
ખાસ તો લોકોને અને ખાસ વેપારી લોકોને એક મેસેજ છે કે આજકાલ આપને ખ્યાલ છે કે સોશિયલ મીડિયા એક મહત્ત્વનું માધ્યમ બની ગયું છે. વારંવાર નામદાર સીપી સાહેબના જાહેરનામા દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા પણ સીસીટીવી કેમેરા લગાવવા માટે જે સૂચનાઓ મળે છે એનો ઉદ્દેશ્ય એ હોય છે કે જ્યારે પણ એવી કોઈ ઘટના વેપારી સાથે થાય કે જ્યાં કાનૂન અને વ્યવસ્થાનો ભંગ કરવામાં આવે છે, એવા સંજોગોમાં જ્યારે પોલીસ ફરિયાદ થયા પછી જે કડક કાર્યવાહી કરવાની જાય જ્યારે વાત થાય છે ત્યારે સ્વાભાવિક છે કે કોઈને કોઈ પુરાવાની જરૂર પડતી હોય છે. આપણે જો વાત કરીએ અત્યારના કિસ્સાની તો અત્યારે જે અયોગ્ય અસામાજિક તત્વો હતા એમના સીસીટીવી ફૂટેજ આપણને મળેલા છે. તો આવા પ્રકારના સીસીટીવી ફૂટેજ મળે ત્યારે પોલીસ ખૂબ સારી રીતે લોકોની સારી રીતે કાનૂની મુજબ સેવા કરી શકે છે. એટલે તમામ વેપારીઓ મિત્રોને તો ખાસ અમારો આશ્વાસ એક છે, વિનંતી કે સીસીટીવી કેમેરા ખાસ લગાવે જેથી કાનૂન અને વ્યવસ્થાના સંરક્ષણમાં પોલીસ ખૂબ જ સારી રીતે કામગીરી કરી શકે.
હકીકતે સાહેબનું કામ બહુ જોરદાર છે. સાહેબ બહુ મસ્ત માણસ છે અને અસામાજિક તત્વો માટે બહુ સારા છે. મહેલામાં સુકૂન શાંતિ છે અને બધા સાહેબથી ખુશ છે અમારા મહેલામાં, અને ખાસ કરીને વેપારી. અમારા અમદાવાદના મસ્જિદના પ્રમુખ સાહેબ આ છે એસોસિએશનના.
આજે જે પ્રોગ્રામ રાખેલો છે પીઆઈ ગાયકવાડ હવેલી તરફથી, એમનું કાર્ય બહુ સારું છે. અહીંયાના બધા વેપારી છે એ પણ એમના કાર્યથી ખુશ છે અને ડિવિઝન બી સારું અમને રિસ્પોન્સ આપે છે. અહીંયા કોઈ જાતનું સામાજિક અસામાજિક તત્વોનો ત્રાસ નથી, એમની દેખરેખ હેઠળ સારું છે.
કયા એરિયામાં રાખેલું છે?
આ જમાલપુર ચકલા મચ્છીપીઠના અંદર રાખેલું છે.
કઈ રીતના અહીંયા વેપારીઓ કઈ રીતનો ધંધો કરી રહ્યા?
બધા કોઈ કરિયાણાનો કરે છે, કોઈ બેકરીનો ધંધો કરે છે, કોઈ પતંગનો કરે છે, કોઈ શાકભાજીની લારીઓ કરાવે છે.
શાકભાજીની લારીઓ લાવે.
અહીંયા કોઈ ત્રાસ એમની દેખરેખ હેઠળ છે નહીં અને એમનો રિસ્પોન્સ સારો છે પીઆઈ સાહેબનો.